દાડે નહીં જવું. આ ગોવિંદભાઈ તો એવા રડાવે કે છેલ્લે દાડની કથા, એમાં બંને માજી ને બાપજી બંનેના દેહ વિલયની સાંભળવાના. પણ સાહિત્યની દ્રષ્ટિએ એ પણ એક મજા છે. આપણા સાહિત્યમાં નવ રસ કયા છે, એમાં કરુણને પણ રસ કયો છે. માણસ રડતો જાય અને છતાં આનંદ આવે. જે દર્શન કવિ કરે એમાં ભલે કારુણ્ય ભરેલું હોય, કરુણ રસથી ભરપૂર હોય, માણસ આંખમાં આંસુ હોય. એક બેન તો ડુસકે ચડી ગયેલી, અને છતાં એ આનંદ છે. રંગલીલામૃતમાં એવો આનંદ ઠેર ઠેર ભરેલો છે, તમે બધાએ માણ્યો છે. અને તેથી જ કેટલીક વખત એવું હોય છે, કથા સમાપ્તિ પ્રસંગે પ્રશસ્તિ ગાવી જોઈએ. ગુરુલીલામૃતના આરંભે ગુરુલીલામૃતનું મહાત્મ્ય પણ ગવાતું હોય છે. રંગલીલામૃતના આરંભે પણ મહાત્મ્ય ગવાવું જોઈએ. આરંભે ના ગવાયું હોય તો અંતે ગવાવું જોઈએ. એમ માનીને મેં કેટલાક રંગલીલામૃતના મહાત્મ્યના શ્લોકો લખ્યા છે, ગુજરાતીમાં લખ્યા છે, સંસ્કૃતમાં નહીં. અને એ હું તમારી સાથે વાંચતા વાંચતા જે કંઈક વચ્ચે આવતું જશે તેમ તેમ થોડું કહીશ, કે જેથી પાછો સમય ખૂબ થયો છે તેનો પણ આપણે વિચાર કરીને પૂર્ણ કરીશું. શ્રી રંગનો રંગ ઘણો અનેરો, સત્સંગ એનો ભવતારનારો, ઈચ્છે યદા એ બધું જાણવા તું, શ્રી રંગ લીલામૃત વાંચજે તું. બાપજીના અનેક રંગો છે, અનેરા રંગો છે, અને સર્વ રંગોમાં એક રંગ એવો છે કે જે આપણા ભવને તારી નાખે છે. અને આ બધું જ જો જાણવું હોય તો કેવી રીતે આપણો ભવ તરે, કેવી રીતે આપણે રંગના રંગને જોઈએ, તો એ વાંચવું, એ જાણવું હોય તો રંગ લીલામૃત વાંચવું જ રહ્યું. પહેલી વાત. લીલા તણા વર્ણન માત્ર કીધા, સૌ શબ્દ વાક્યો રસપૂર્ણ સીધા, જે કાવ્ય છે ભક્તિ રસે વહે તું, શ્રી રંગ લીલામૃત વાંચજે તું. એમણે લીલાઓ વર્ણવી છે. એ લીલાના વર્ણન કોઈ કાવ્યાત્મક હોવા છતાં સીધા ને સરળ છે.
વડોદરામાં રંગલીલામૃતનું ઉદ્ઘાટન થયું, વિમોચન થયું, ત્યારે ત્યાં આગળ મુંબઈ સમાચારના એક વખતના તંત્રીને લેખક શાંતિકુમાર ભટ્ટ, એમણે પોતાનો પ્રસંગ વર્ણવેલો. એણે કહ્યું કે રંગલીલામૃતનું વિમોચન કરતા પહેલા મારે ગ્રંથ જોઈ જવો જોઈએ એમ લાગવાથી એ ગ્રંથ મેં લીધો. દેવદત્તભાઈએ એમને પહોંચાડ્યો, એમના એ મિત્ર હતા એટલે. અને એ 6:45 વાગે એમ ફેરવવા જ બેઠા ફક્ત. એને એમ થયું કે આ જમવાનો ટાઈમ 7 વાગે છે, તો જરા લાવો 5 કલાક ફેરવી લઉં. અને એ વાંચવા માંડ્યો, વાંચવા માંડ્યો, વાંચવા માંડ્યો, 1:45 રાતના થયા અને એમની પત્નીએ કહ્યું ખાવું નથી. એક લેખક જો આટલો તરબોળ થઈ જઈ શકતો હોય, અને એણે જયારે ત્યારે ઉદ્ઘાટનમાં કહ્યું કે એકે અક્ષર એવો નથી કે જે આપણને ના સમજણ પડે, રસાળ ગ્રંથ છે ને સરળ ગ્રંથ છે. એ એવો આ ગ્રંથ. વર્ષે કૃપા રંગ તણી જ કેવી, વારી વહે નાર્મદ વારી જેવી, વાણી વહે નાર્મદ વારી જેવી. જેમ નર્મદાના જળ ખડખડખડ વહેતા હોય એમ એમના ઉપર રંગની કૃપા વરસે અને ભાવોર્મીથી આંખ પલાળવા તું. આપણે બધાએ પલાળી. ભાવોર્મીમાં જો આપણે આંખ પલાળવા ઈચ્છતા હોઈએ તો શ્રી રંગલીલામૃત વાંચજે તું. રમેશ આરસ પંડ્યાને તમે જાણો જ છો, કવિ આપણા અવધૂત પરિવારમાં બહુ જાણીતા છે. એમણે મને પત્ર લખ્યો કે મારે નાદમાં આનો રસાસ્વાદ કરાવવો છે, કેટલા પાન ફાળવશો દર મહિને? પાછો દર મહિને એવો શબ્દ મૂક્યો. મેં કહ્યું કે 8 પાન દર મહિને હું ફાળવીશ, પણ લખો. તમારા જેવા જો કવિ આનો રસાસ્વાદ કરાવશે તો લોકોને આનંદ આવશે. એટલે એમણે કહ્યું કે હું પહેલો બધો આખો ગ્રંથ વાંચી દઈશ ને પછી લખવાનું શરૂ કરીશ ને તમને હપ્તે હપ્તે મોકલીશ. તે વખતના પત્રમાં એમણે લખ્યું, શું લખ્યું? રંગ કૃપાનો ધોધમાર વરસાદ છે, રંગ કૃપાનો ધોધમાર વરસાદ છે. આ રંગલીલામૃતમાં રંગ કૃપાનો ધોધમાર વરસાદ પડે છે, પલળશે તેની જિંદગાની આબાદ છે.
આપણે બધા પરણ્યા એટલે આપણી જિંદગી તો આબાદ થઈ જ ગઈ. અને ભર્યા પડ્યા ઠામ કઠામ એવા શ્રી રંગના વર્ણન ચિત્ર જેવા. મને જો ગુરુલીલામૃતમાં, આ રંગલીલામૃતમાં અપીલ થઈ હોય તો હું પ્રૂફ વાંચતો જાઉં અને જ્યારે જ્યારે પ્રૂફ વાંચું ત્યારે મને એમ થાય કે ઓહો, બાપજીનું વર્ણન કેટલું જુદી જુદી રીતે, વિવિધ રીતે એમણે દરેક પ્રસંગે કઈ ને કઈ રીતે એમણે વર્ણનો લખ્યા છે. બાપજીના એ દેહને, એમના મુખારવિંદને એમણે એવો સરસ ન્યાય આપ્યો છે કે રંગલીલામૃતના ઠેર ઠેર એવા વર્ણન, જાણે આમ ચિત્રાત્મક આપણે બાપજીને સામે જ જોઈ લઈએ એવી રીતે, દર વખત એકનું એક નહીં, દર વખત જુદું જુદું એમણે વર્ણવેલું છે. પદે પદે વાહ કથી સત્યાથું, જેમ જેમ વાંચ્યા છે પદે પદે વાહ વાહ ગોવિંદભાઈ વાહ, વાહ ગોવિંદભાઈ વાહ એમ જ કહેવાનું આવશે. શ્રી રંગલીલામૃત વાંચજે તું, માટે શ્રી રંગલીલામૃત વાંચવાનું રહ્યું. અનેક રંગો ગુરુના સુદિવ્ય, રહસ્યથી પૂર્ણ કથા અગણ્ય, પીતા થવાએ ગદગદ ચહે તું. આ પિતા પિતા જો ગદગદ થવાની ઈચ્છા હોય તો શ્રી રંગલીલામૃત વાંચજે તું. રંગના ત્યાગ તથા તિતિક્ષા, આચારવંતી અવધૂત કક્ષા, સત્તત્વ જે હાસ્ય રસે લસંતુ, શ્રી રંગલીલામૃત વાંચજે તું. એમણે બાપજીનું હાસ્ય, એમનો આનંદનો મહાસાગર અને છતાં એમનો તત્વજ્ઞાન, એની જે ગંભીરતા, એ બધું એક સાથે પકડીને એવી સરસ રીતે વર્ણવ્યું છે કે રંગલીલામૃત વાંચવું જ રહ્યું. જેણે ન, આ તો સાંભળ્યું તમે, પણ હવે ખરો વાંચવાનું છે. અને એ જો કે આપણે દોહરાય ગાતા હતા, પણ આપણે જયારે વાંચીશું ત્યારે ઓર મજા આવશે. અને તેનાથી શું થશે? દ્રષ્ટાંત સદભક્તિ વધારનારા, આપણને સદભક્તિ મળશે. માણસે ભક્તિ કેમ કરવી જોઈએ, ભક્તિ કેવી કરવી જોઈએ, એના દ્રષ્ટાંત અનેક એની અંદર છે. અને એ સદભક્તિથી કેવી રીતે રીઝે છે એની વાત પણ અંદર છે. સિદ્ધાંત શ્રદ્ધા બળ પ્રેરનારા, શ્રદ્ધાનું આપણું બળ વધે એવા સિદ્ધાંતો પણ એની અંદર અનેક પ્રેરક મુકાયેલા છે. જાણે કે પુરાણ જુઓ નવલું દિસંતુ, એક નવું પુરાણ એમણે રચ્યું, રંગ પુરાણ. એવું આ રંગલીલામૃત જે છે, શ્રી રંગલીલામૃત વાંચજે તું.
એમણે કેવી રીતે ગાયું છે? ગાયે બની બાળક એ સુભાગી. એ તો બાળ ભાવે એમણે ગાયું છે. ગાયે બની બાળક એ સુભાગી, નાની વયે રંગ ગુણાનુરાગી. નાનપણથી જ રંગના ગુણાનુરાગી હતા, એટલે બાળક બનીને જ એમણે, એમનું એક ભાગ્ય છે કે એમને રંગલીલામૃત ગાવાનું મળ્યું. રંગલીલામૃત પ્રસિદ્ધ થયું અથવા થવાનું હતું ત્યારે ભલભલા લેખકો અને ભલભલા મહાત્માઓને પણ થયું કે અમારો લાભ જતો રહ્યો. સુભાગી છે કે એ લાભ એમને મળ્યો કે જે એવું ઈચ્છતા હતા કે રંગનું ચરિત્ર હું લખું, રંગનું ચરિત્ર હું લખું, એ હું વાળા રહી ગયા અને બાળ ફાવી ગયા. ગોવિંદ જાતે, ગોવિંદ જાતે હરિરંગ, હરિનો રંગ ગોવિંદ જાતે જ એ સુણ જે તું શ્રી રંગ લીલામૃત વાંચ જે તું, એવું જે સ્વયં ગોવિંદે ગાયેલું અને સ્વયં હરિરંગે લખાવેલું એવો જે રંગનો રંગ એ એમણે અહીંયા બહુ ભરપૂર રીતે રંગલીલામૃતમાં મૂકેલો છે. અમૃતના કુંડા છે. એક એક દોહરાની અંદર એમની ભક્તિ ટપકે છે, એમનો ભાવ ટપકે છે. અને એ રંગલીલામૃતની કથા 7 દિવસ સુધી એમણે વાંચી અને રંગપ્રસાદે હમણાં કહ્યું ત્યારે મને એક વિચાર એવો આવેલો કે દિવાળીના દિવસમાં અમે આવ્યા અને એને એમ લાગ્યું કે ભગવાન એ અનેક રૂપે જાય છે તેમ ગયેલા દિવાળીના દિવસે એમને ત્યાં, તો મને 70નું રહસ્ય સમજાયું. અમે તો છેલ્લે લગભગ થોડા અમારે ડભોઈ મૂકવાના હતા, એટલે ડભોઈના થોડા ગ્રંથો રવા દઈને અમે એમને તો 100 જોઈતા હતા, પણ અમે 100 ના આપ્યા અને ડભોઈ માટે રવા દઈને 70 એમને આપ્યા. આજે સમજાય છે કે 70 વર્ષ પૂરા થઈને 71મી જયંતિ જયારે બાપજી થઈ ત્યારે બ્રહ્મલીન થયેલા. એટલે બ્રહ્મલીન થયેલા જે ભગવાન એ 70 વર્ષ પૂરા કરીને એ અહીંયા આવેલા રંગપ્રસાદને દ્વારે, એવું મને લાગે છે. એટલે એમાં પણ એક ચમત્કૃતિ છે. ભલે આપણને ઘણી વખત એવું હોય છે, ચમત્કાર એ કોઈ સંત કરતો નથી, ચમત્કાર આપણને દેખાય છે.
એ જોતા જ આવડવું જોઈએ, એ જ અગત્યનું છે. સંતો જે છે તે કોઈ દિવસ સામે ચાલીને ચમત્કાર કરતા નથી. પેલા ભક્તનો ભાવ જોઈને વાદળી વરસી, તો એ કે Rang Avdhute વરસાવેલી નહોતી. એ રહસ્ય એ રીતનું છે કે ભગવાનને હંમેશા ભક્તની ફિકર થતી હોય છે, પોતાના લાડીલા સંતોની ફિકર થતી હોય છે. અને તેથી Rang Avdhut મહારાજને પરસેવાથી નીતરતા જોઈને ભક્તનું હૃદય દુઃખી થયું, એ જોઈને ભગવાન દુઃખી થયા અને વાદળી મોકલી. અને એ વાદળી આપણને જોતા આવડી, બસ એ અગત્યની છે કે ભગવાને વાદળ એમને માટે મોકલ્યું, એમને ઠંડક કરવા માટે ત્યાં આગળ ભગવાને લીલા કરી. એ અવધૂતની લીલા આપણે જોઈએ, પણ એ લીલા અવધૂતે કરી એવું માનવાનું કારણ નથી, એ ભગવાનની લીલા છે. અને રંગ અને ભગવાન ક્યાં જુદા છે? એ સ્વયં અવતાર દત્તનો આપણી વચ્ચે આવીને જીવી ગયો, અને તેથી જ એક આચારથી જ એમણે આપણને બોધ આપ્યો. એના આચારોને આપણે યાદ રાખીએ, એમાંથી એકાદને પકડીએ, આપણું જીવન કૃતકૃત્ય થઈ જાય. હું તો એવું પણ કહું કે રંગ ભક્તે કશું જ કરવાની જરૂર નથી, આનંદમાં રહેવાની જરૂર છે બસ. બાપજીનો આનંદ જે છે એ જ, કારણ કે Rang Avdhutના દર્શન એટલે ભગવાનના દર્શન, અને ભગવાનના દર્શન થયા પછી કોઈના દર્શન કરવાની જરૂર નથી, કશું જ કરવાની જરૂર નથી, કંઈ જ કરવાની જરૂર નથી, કશું જ નહીં. કારણ કે ધ્રુવે તપ કર્યું, ભગવાન આવ્યા પછી શું કર્યું ધ્રુવે? ધ્રુવે તો આનંદ જ કર્યો ને, બીજું શું કર્યું? ધ્રુવને ભગવાન મળ્યા પછી શું કર્યું ધ્રુવે? છે કોઈ પુરાણમાં ઉલ્લેખ નથી. એવું ભક્તને ભગવાન જયારે મળે ત્યારે આનંદ થઈ જાય. આનંદના મહાસાગરમાં ડૂબીને આપણને રહેતા આવડવું જોઈએ. આપણે સંસારની અંદર પણ આનંદ કેમ માણવો એ ભગવાને પણ શીખ્યું છે આચારથી. એની અંદર ગમે એવો વિટંબણાનો પ્રસંગ આવે તો પણ આપણે ચલિત ના થઈએ એવી દ્રષ્ટિ આપણે કેળવીએ અને આપણો આનંદ હંમેશા સદાય ટકી રહે એવી આપણે વૃત્તિ કેળવીએ. એ જ અવધૂતજીને અંજલિ છે. આપણે સ્થૂળ રીતે રડીએ અશ્રુની અંજલિ છે, મારા જેવા ભાષણ કરીને અંજલિ આપે તે પણ એક અંજલિ છે. પણ ખરી અંજલિ આ છે કે એમના જીવનમાંથી આપણે આ બોધ લઈએ કે ગમે એવો પ્રસંગ આવે, આનંદનો હોય કે દુઃખનો હોય, પણ તટસ્થતાથી એને મૂલવતા અને તટસ્થતાથી એને જીરવતા શીખીએ તો આપણો જયવારો છે. અવધૂત ચિંતન.
ખૂબ સુંદર વાત ધીરુભાઈએ કરી અને અંતિમ કાર્યક્રમ માટે હું આગળ વધું છું. શ્રી રંગલીલામૃતના 273માં દોહરાની અંદર, 72મા અધ્યાયના 273માં દોહરાની અંદર ગોવિંદભાઈએ સરસ વાક્ય લખ્યું છે કે સ્મરી સ્મરી અવધૂતને રોમ હર્ષ થઈ જાય. 7-7 દિવસથી નર્યો ધર્મમેઘ વરસે છે, મુરબ્બી વિઠ્ઠલભાઈએ સવારે કહ્યું હતું. અવધૂતના એક એક પ્રસંગને સાંભળતા સાંભળતા અપાર આનંદની અનુભૂતિ થાય છે કે તમારે મારી પાસેથી શું જોઈએ છે, શબ્દો કે શાંતિ? આ પ્રશ્નનો ઉત્તર આપવાની મારી તો પાત્રતા નથી જ, પણ એટલું તો જરૂર કહીશ કે ગુરુ મહારાજ 7-7 દિવસથી પૂજ્ય શ્રી મુરબ્બી શ્રી ગોવિંદભાઈ કાકાના મુખેથી સાંભળવા મળેલી આપની ગુણગાથાના શબ્દોના માધ્યમથી આપે અમારા કર્ણપટલો દ્વારા અમારા શરીરમાં પ્રવેશ કરીને રોમ રોમમાં અનહદ શાંતિનો અનુભવ કરાયો છે. એ શાંતિના અગાધ સાગરમાં અવગાહન કરતા રહીએ એ પ્રાર્થના કરું છું. 21મી ડિસેમ્બર સુધી તો એમ હતું કે હવે કથા સાંભળી શકીશું કે કેમ. હું પોતે ચમત્કાર કહ્યો તો ચમત્કાર. અને 7-7 દિવસથી આ રંગલીલામૃતની સપ્તાહ આજે પરિપૂર્ણ થાય, એનો વિરામ પામે. Rang Avdhut અભ્યાસ કેન્દ્રમાં 13મો વાર્ષિકોત્સવ ભવ્ય રીતે ઉજવાય, અવધૂતની રાજધાની છાજે એ રીતે ઉજવાય અને એમાં એ આટલા બધો ભક્ત હૃદયો વિશાળ સંખ્યાની અંદર ઉપસ્થિત થાય ત્યારે હૈયામાં અપાર આનંદ થાય કે અવધૂતની રાજધાનીમાં અવધૂતે કેવા અનેક રંગી કેટલો બધો રંગ જમાયો છે. આપ સૌ ઉપસ્થિત રહ્યા, ખૂબ આનંદ થયો. થોડીક ઔપચારિકતા કરી દઉં તો તે અસ્થાને નહીં દેખાય. અમે જ્યારે આ કથાની જાહેરાત કરી ત્યારેથી જ અમે નક્કી કર્યું હતું કે આ કથાના, કારણ કે Rang Avdhut અભ્યાસ કેન્દ્ર અવધૂત પરિવારનું આ મધ્યસ્થ સ્થળ છે, રાજપીપળાનું લક્ષ્મીનારાયણનું મંદિર. એટલે ભગવાન લક્ષ્મીનારાયણ આપણા અભ્યાસ કેન્દ્રના જે કોઈ કાર્યક્રમ થાય છે એના યજમાન હોય છે. એની છત્રછાયાની અંદર આ કાર્યક્રમ જ્ઞાનયજ્ઞ ખૂબ સુંદર રીતે એમની કૃપાશીષથી સંપન્ન થયો. એટલે ભગવાનના લક્ષ્મીનારાયણના ચરણારવિંદની અંદર નમસ્કારનો અર્ઘ્ય અર્પણ કરી લઈએ.
આમ તો સોમવારે લાઈટ જતી હોય છે. બાપજી કોઈકને ત્યાં લગ્ન પ્રસંગે ગયેલા, અરે લગ્ન પ્રસંગ હતો, બાપજીને આમંત્રણ આપ્યું હશે, બાપજી ત્યાં નહીં ગયેલા. પછી ત્યાં પૂછવામાં આવ્યું, બાપજી આપ પધાર્યા નહીં? ત્યારે કે ત્યારે ત્યાં લાઈટ ગયેલી? હા બાપજી ગયેલી. બસ ત્યારે હું તે જ સમયે આવી ગયેલો. આમ તો સોમવારે લાઈટ જાય છે, પણ આપણે અનુભવ કર્યો છે. કેટલી વાર લાઈટ ગઈ છે તમારી, તમે જ પૂછો, તમે બધા અનુભવ, તમે આ 7-7 દિવસથી અનુભવ કરતા રહ્યા છે. બાપજી એ પ્રત્યેક ક્ષણે આપણી સાથે રહ્યા છે. એ ગુરુ મહારાજના ચરણોની અંદર પણ આપણે વંદનાનું ચંદન અર્પણ કરીએ. પરિવારના સૌ સ્નેહીજનો, પછી રાજપીપળાનો અવધૂત પરિવાર હોય, ઉમલ્લાના પરિવારના સભ્યો હોય, કેવડિયાના હોય, સુરતના હોય, વડોદરાના હોય કે ધારોલીના હોય, એમણે અહીંયા આગળ આવીને અમને જે કંઈ સહકાર અને હૂંફ આપી છે એ બદલ આપ સૌનો પણ આભાર વ્યક્ત કર્યા વગર હું રહી શકતો નથી. રાજપીપળા શહેર હિન્દુ દેવસ્થાન કમિટીના સક્રિય સભ્ય મુરબ્બી શ્રી ચેનુકાકાએ અમને જે પ્રોત્સાહન આપ્યું છે એ અમે આ તબક્કે ભૂલી શકીએ એમ નથી. પરિવારના સૌ ભાઈ બહેનોએ સેવામાં જે સહકાર અને સહયોગ આપ્યો છે તેનું પણ સ્મરણ કર્યા વગર હું રહી શકતો નથી. અને અમારા લક્ષ્મીનારાયણ મંદિરના ભાડૂતો, એમને ખૂબ અગવડ પડી હશે. કોઈ ચંપલ મૂકવા ગયું હશે, કોઈ પાણી માગવા ગયું હશે, કોઈ પાણી પીવા ગયું હશે. એમની સ્વતંત્રતામાં કદાચ એમના રોજિંદા વ્યવહારમાં પણ કંઈક અગવડ પડી હશે. એ સૌનો પણ આભાર ન માનું તો હું નગુણો કહેવાઉં. એટલે એ સૌનો પણ હું આભાર વ્યક્ત કરી લઉં. અને વધારે આભાર માનવાનો તો એક વ્યક્તિનો મને મન થાય છે કે ભાઈ શ્રી ધર્મેશ પંડ્યા, એને એક વિચાર આવ્યો કે એણે અમને પૂછ્યું કે હું આખા 7 દિવસની વિડીયો કેસેટ ઉતારવાની મને પરમિશન આપશો? કોની પાસે પરમિશન માંગવાની? આ અવધૂત પરિવારનો કાર્યક્રમ છે, જેને જે અંતરથી જે સ્ફૂર્ણા થાય છે એ પોતે કરી જ લેતો હોય છે. એટલે એને મારા ખૂબ ખૂબ ધન્યવાદ પરિવાર તરફથી કે એણે આવું ભગીરથ કાર્ય એને ઉપાડી લીધું છે. અને અંતમાં નામી અનામી જે કોઈએ આ જ્ઞાન સત્રની અંદર અમને સહકાર આપ્યો છે એ સૌનો હું આભાર માનું છું. સૌ શ્રોતાજનોના સહકારથી આ જ્ઞાનયજ્ઞ સંપન્ન થયો છે એ સૌનો હું આભાર વ્યક્ત કરીને ભગવાનના ચરણોમાં વંદના કરીને સત્કારના ક્રમમાં આગળ વધીશું. એ પછીથી પ્રસાદ આરતી થશે. સૌ રોજની જેમ જગ્યા ઉપર જ બેસી રહેશો. દરેકને પ્રસાદ અહીં જ મળશે. પ્રસાદ મળે એટલે આપણે ઊભા નહીં થઈ જઈએ. પણ જે છેલ્લો ક્રમ છે કે શોભાયાત્રા, આપણે શોભાયાત્રામાં ન જઈએ તો 7 દિવસની કથા સાંભળી કે ન સાંભળી એ બરાબર છે. એટલે હું એવું માનું છું કે આપણી અવધૂતી શિસ્ત એવું કહે છે કે આપણે શોભાયાત્રામાં જવું જ જોઈએ. એટલે અહીંયા આરતી થાય, પ્રસાદ દરમિયાન ધૂન રોજના ક્રમ પ્રમાણે બોલાશે. ધૂન બોલાય પછીથી જેમને દર્શન કરવા આવે તે ઝડપથી દર્શન કરીને બહાર નીકળી જઈશું અને બહાર મેદાનમાં જઈશું. ધૂન કરતા કરતા આપણે ગ્રંથરાજને પધરાવીશું. અને બાપજીએ ગુરુલીલામૃતના ગ્રંથના સમાપન કરતા લખ્યું કે ત્વત્પદમાં અર્પણ કરું ત્વત્પ્રેરિત આ ગ્રંથ. આ ગુરુ મહારાજે લખાવેલો ગ્રંથ છે, એમના ચરણકમળમાં અર્પણ કરવાનો છે. એટલે આપણે બાપજી આપણા રાજપીપળામાં રાજધાનીમાં પધારેલા છે, એટલે આપણે રચોત ફળિયામાં વિઠ્ઠલભાઈને ત્યાં બાપજી બિરાજમાન છે. એ બાપજીના ચરણારવિંદની અંદર ગ્રંથરાજને પધરાવીને ત્યાંથી આપણે છૂટા પડીશું. તમે સહકાર નહીં આપો એવું તો હું જ માનતો જ નથી, તમે અવશ્ય બધા ઉપસ્થિત રહેવાના જ છો. એટલે હવે આગળના ક્રમ તરફ જઈશું. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ.
રંગ 48 બોલીએ તે પહેલા 2 મિનિટ માટે એક નાનકડી ધૂન બોલવાની છે. આપણે પોતાના મનને કહેવાનું છે, ભજ મન શ્રી રંગમ, ભજ મન શ્રી, ભજ મન શ્રી રંગમ, ભજ મન, ભજ મન શ્રી રંગમ, ભજ મન, ભજ મન શ્રી રંગમ, ભજ મન, ભજ મન શ્રી રંગમ, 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 ભજ મન, ભજ મન શ્રી રંગમ, ભજ મન શ્રી રંગમ, ભજ મન શ્રી રંગમ.
મુખમાં હો
પહેલું માઇકમાંથી જ આપેલું, હવે યાદ કરો કશું ના.
હા, લખાયું નતું, પણ મને થયું કે દાદા રહી જાય છે. અમારા રેગ્યુલર સભ્ય ને એ તો અનિયમિત સભ્ય, પણ ભગવત મંડળના સભ્ય તરીકે આપી ગયું. દાદા તો રેગ્યુલર આવનારા અમારા.